ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, કેમ છો બધા? તો સવાર સવારમાં મેહુલભાઈ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો મારે એક અત્યારમાં કામ આવી ગયું, મહેમાનને આંબલી ધારે મૂકવા જવાનું. તો હું મહેમાનને ગયો તો આંબલી ધારે મૂકવા અને હવે પાછો જાઉં છું ઘરે. તો ચાલો આપણે બધા જઈએ ઘરે. અને આ છે આંબલીધારનો રોડ અને જે અહીંયા બધી પડતર જમીન બહુ છે અને આ જે ખાડા કર્યા છે એ ઝાડવા વાવવાના છે. તો મિત્રો, વાડીએ પૂગી ગયો છું અને હવે આપણે કરવાની છે મોટર ચાલુ કરી દેવાની છે. કાલ તલીમ પાણી જાતું હતું, તો જો આ મોટરની ચાપ પાડી દીધી છે અને મોટર થઈ ગઈ છે ચાલુ. અને આપણે જવાનું છે તલીમાં પાણી વાળવા. કાલે થોડાક કેરા અધૂરા રહી ગયા હતા અને આ લઈ લીધી આપણે ખપાડી. ખપાડી લઈ જવાની અને આપણે પેલા છે ને ઉલાળો ચેક કરતા આવી કે કેટલો ઉલાળો ભરેલો છે, એટલે વાંધો ન આવે. તો હાલો હું તમને કૂ કૂવો બતાવું કે એમાં કેટલો ઉલાળો ભરેલો છે. જે ઓલી ઊંડાદારની મોટર છે ને એ હારો હાર ચાલુ છે, એટલે એ એનાથી ઉલાળો ભરી છે. જુઓ, કૂવા પાસે પૂગી ગયો. હવે તમને ઉલાળો બતાવું કેટલો ભરેલો છે. તો ઉલાળો તો ફૂલ ભરેલો છે, થોડોક જ ખાલી છે. અને ઓલી બાજુ તલીમાં પાણી જો હમણાં ત્યાં તો જઈને તમને બતાવું કેટલા કેરા પી ગયા છે ને કેટલા કેરા બાકી છે. તો હાલો આપણે જાવી. તો મિત્રો, અત્યારે લાઇટ ઝટકો મારી ગઈ છે, લાઇટ વહી ગઈ છે. લાઇટ હમણાં મેં મોટર ચાલુ કરી હતી, પાછો આવ્યો છું મોટર ચાલુ કરવા, કારણ કે જે ઓલી ઉલાળો આવે છે એ મોટર ઓટોમેટિક છે. એ લાઇટ આવે તો ઓટોમેટિક ચાલુ થઈ જાય અને ઓટોમેટિક બંધ પણ થઈ જાય. આ મોટર અહીં ચાલુ કરવા આવવી પડે, એટલે જો વાડીએ મારે ધક્કો થયો, વાંથી પાણી વાળતો ને વાડીએ આજ મારા પપ્પા પાછા છે અને એટલે ધક્કો થાય, નકર તો એ ચાલુ કરી દે. તો મિત્રો, લાઇટના ગ્રુપમાં આપણે મેસેજ આવી ગયો છે, જ્યાં આપણે ખીજડીયાનો પાવર આવે છે તો એ ગ્રુપમાં મેસેજ આવી ગયો છે કે બે કલાક સુધી લાઇટ આવશે નહીં. તો આપણે બે કલાક સુધી કાંઈ કરવાનું નથી, લાઇટ તો બે કલાક સુધી આવે એમ જ નથી. તો કાંઈ નહીં, હવે બે કલાક પછી લાઇટ આવશે તો એ પાણી ચાલુ કરશું, ત્યાં સિવાય તો શું કરી કાંઈ નહીં. જો બેઠા હી વાડીએ, કારણ કે લાઇટ છે નહીં, લાઇટ વગર પાણી વળે નહીં. તો મિત્રો, અત્યારે લાઇટ આવી ગઈ છે, વાગ્યા છે બાર, લાઇટ આવી ગઈ છે, મોટર ચાલુ કરી દીધી છે. જો લાઇટ આવી ગઈ છે, પાણી જવા માંડ્યું છે તલીમાં. આ બે કેરા છે એ આપણે ઓલી રોપ લઈ આવ્યા હતા ડુંગળીનો, એ અહીં વાવી દીધો છે. અને પાણી જો ચાવા ચાલુ કરી દીધું છે, અહીંથી તલી ચાલુ થાય છે. આ બધા કેરા પી ગયા છે.
અને હવે કંઈક છ સાત કેરા બાકી છે. એ અત્યારે લાઇટ નહોતી એટલે કાલ પીવાના બાકી હતા, એટલે અત્યારે એમાં ચાલુ કરી દીધું છે પાણી. આ બધી પી ગઈ છે તલી. પાછળ છે પાંચ છ કેરા જાહેરના કર્યા છે, બાકી બધી તલી છે. તો હવે તલીમાં પાણી વાળવા માંડવી. તો મિત્રો, અત્યારે હું ઘરે નહોતો ગયો તો મારા પપ્પા ટિફિન લઈ આવ્યા છે, તો અમે બે બેઠા છીએ જમવા. જો ગાંઠિયાનું શાક છે, રોટલી છે, પછી છાશ છે, ડુંગળી છે, ગોળ છે. તો હાલો બધા મિત્રો જમવા માટે.
તો મિત્રો, અચાનક જ મારે બપોર પછી પાંચ વાગ્યે જવાનું થયું બહાર, એટલે કે રાજકોટ. તો હું પહોંચી ગયો રાજકોટ ને રાજકોટ હું મારા ફ્રેન્ડનો આવતો હતો તો એની રાહે બેઠો તો મેં કીધું એ આવે એટલે જઈને બહાર જવી.
તો કર કેમેરો.
તો મિત્રો, અત્યારે અમે બેઠા છીએ બસ, એમાં દાંત હું કાઢો પણ ચાલુ જ છે, હવે આવી ગયું, બધું આવી જાય એમાં.
ચાલો ભાઈ, ચાલુ. ફરીથી બોલ, ફરી ભલે ભલે ભલે.
ફરીથી ન આવે, એક વાર જ આવે નહીં, ફરીથી નહીં આવે.
હા, ફરીથી નહીં, ભલે હાલ હતા નથી. ના ના, હતું ત્યાંથી ચાલુ.
કોણ છો તોય
હાલો પાછું ચા પછી
બસ સ્ટેન્ડે બેઠા બસની વાટે, બસ હજી આવી નથી.
આવી ગઈ ગીર.
ક્યાં?
જો આવી. હા હા, મામા એ ભાઈ સામું ને અહીંયા બસ. આ ભાઈને લેતા દ્વારકા જવું છે ને ભાઈ, આ બ્લોગમાં આવશો તમે, દ્વારકા જાવશો.
એ એવું બોલમાં, બસ આવી ગઈ, જો બસ આવી ગઈ.
Bye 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 bye
હાલો આવજો, હાલો આવજો.
bye.
તો મિત્રો, બસ આવી ગઈ હતી અને હું બસમાં અંદર બેસી ગયો હતો. તો દ્વારકાવાળા જે બધા હતા એ પણ બસમાં બેસી ગયા હતા અને મારી બસ ચાલુ થઈ ગઈ હતી. તો હવે મિત્રો, આપણે બધા મળીએ દ્વારકા નગરીમાં. તો હાલો બધા દ્વારકા.